ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા મહુવા ગ્રામ્ય પોલીસના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર મહુવા તાલુકાના તલગાજરડા ગામે શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં ટ્રક રજિસ્ટર નંબર GJ 11 U 8213માં લોખંડની ગ્રીલ બનાવી તેમાં રાખેલ સફેદ કલરના પ્લાસ્ટિકના ટાંકા નંગ 2 માંથી ડીઝલ કે પેટ્રોલ સિવાયનું કોઈ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરેલ છે. જે ટ્રકમાંથી ટ્રક બંધ બોડીની ટ્રક રજિસ્ટર નંબર GJ 13 AX 8892માં હેરાફેરી કરીને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ટ્રકમાંથી ટાંકામાં રહેલ ટ્રકમાં ભરેલ જ્વલનશીલ પ્રવાહી અંગે તથા બંધ બોડીના truck number register number GJ 0 11 U 8213માં ભરેલ પાવડરના રૂપમાં લસણ, ગાર્લિક, લસણની થેલીઓ ચોરી અગર તો છળકપટી મેળવી હોવાનું જણાવ્યું હતું. જે અંગેની પૂછપરછ કરતા બે ઈસમો શાહિદભાઈ વલ્લીભાઈ સૈયદ રહે મહુવા અને તોફિકભાઈ અબ્દુલભાઈ વસાયા રહે મહુવાવાળાને રોકડ રૂપિયા 27,32,625ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.